સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા વાસીઓ માટે બસની વ્યવસ્થા કરી હતી. વડોદરા શહેરમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાએ રેવા પ્રત્યેની પોતાની અતૂટ આસ્થા સાથે નર્મદા પરિક્રમા ઉત્તર વાહિની ને અભિલાષાથી સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા 7 બસો નર્મદા પરિક્રમા ખાતે રવાના કરાવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, કાઉન્સિલર, કાર્યકર્તાઓની હાજરી જોવા મળી હતી. મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમા ખાતે લોકો રવાના થયા હતા, જેમાં ધારાસભ્ય કેયુર રોકડિયા અને સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ બાબતે જણાવ્યું હતું કે
જય ભવાની.
આઈ જા. હા, બે જા.
એને નીંબુસ પણ આપ્યું છે અને ORS પણ આપ્યું છે, એટલે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો આ બંને વસ્તુ આપે. બસમાં લગાવી દો, આપણે બસમાં ખાલી મળી જઈએ.
ચલો બસમાં
ચાલો, બાકી બધા જાઓ. નર્મદે હર. જો, ગરમી વધારે છે, એટલે બધા પાણી પીજો બધા જ.
અહીંયાથી ઉતરી જશે.
બસના ઇન્ચાર્જને નીંબુ અને ORS બંને આપ્યું છે, એટલે કોઈને કંઈ પણ તકલીફ હોય તો પાણી અને ORS.
જય જય નર્મદા.
જવા દો, જવા દો.
માં નર્મદાની પવિત્ર પરિક્રમા કે ઉત્તરવાહિની પરિક્રમા, આમ તો માં નર્મદાની પરિક્રમા એ 3000 કિલોમીટર લાંબી પરિક્રમા જે પૂર્ણ પરિક્રમા હોય છે, પરંતુ ચૈત્ર મહિનાની અંદર ઉત્તરવાહિની પરિક્રમા જો આપણે કરીએ તો એનું પણ પુણ્ય અનેરું હોય છે. ત્યારે આજે સયાજીગંજના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાજી દ્વારા 8 બસ અને દસક જેટલા ફોર વ્હીલ મળીને 300થી 400 જેટલા શ્રદ્ધાળુઓ ભાવિકોને ઉત્તરવાહિની પરિક્રમા પોતાના વિસ્તારમાંથી કરવા લઈ જઈ રહ્યા છે. હું માનું છું કે પોતે પરિક્રમા કરવું એ એક પુણ્યનું કામ છે, પરંતુ આ રીતે તમામ નાગરિકોને પણ સાથે લઈ એમની કાળજી રાખી અને એની અંદર યુવાનો, સિનિયર સિટીઝનો તમામ લોકો આપ જોઈ શકો છો અને સાથે મળી અને મા નર્મદાનું એક સારી એવી આરાધના કરતાં કરતાં, ભોળાનાથની ભક્તિ કરતાં કરતાં તેઓ પરિક્રમા કરવાના છે. ત્યારે આ એક ખૂબ જ સુંદર વિચાર છે અને આ વિચારને અમલમાં લાવવા બદલ સયાજીગંજ ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા અને એમની સમગ્ર ટીમને હું હાર્દિક અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા એટલે કે જે ભાગની અંદર નર્મદા નદી ઉત્તર દિશા તરફ વહે છે, દક્ષિણથી ઉત્તર દિશા તરફ થાય છે, એને ઉત્તર વાહિની નર્મદા આપણે કહીએ છીએ. અને એની પરિક્રમાનું એક અનેરું મહત્ત્વ આપણા હજારો વર્ષની આપણી સંસ્કૃતિની અંદર આવ્યું છે. આપણે ઉત્તરાભિમુખ હંમેશા પ્રગતિકારક આપણે વસ્તુઓ કરતા હોઈએ છીએ અને આ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનું આપણું જે આ મહત્ત્વ છે, દિવસે ને દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા કરવા માટે જઈ રહ્યા છે. 16 કિલોમીટરનો આ પરિક્રમાનો વિસ્તાર એ લોકોને ખૂબ આકર્ષિત કરી રહ્યો છે. એક ધાર્મિક આસ્થાનું એક મહત્ત્વનું પાસું બની છે અને સરકાર પણ, ગુજરાત સરકારે પણ આ વખતે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. છેલ્લા 2 વર્ષથી સયાજીગંજ વિધાનસભાના કાર્યકર્તાઓને ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે નારાયણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે આયોજન કરીએ છીએ. આ વર્ષે પણ આશરે 300થી વધુ અમારા ભારતીય જનતા પાર્ટીના સમર્થક શુભેચ્છક કાર્યકર્તાઓને લઈને નર્મદા પરિક્રમા આજે પ્રદોષના દિવસે કરવા જઈ રહ્યા છે. મા નર્મદા, મા રેવા સૌનું કલ્યાણ કરે અને સૌ પર પોતાના આશીર્વાદ રાખે એ નિમિત્તે આજે આયોજન કર્યું છે. સાંસદ હેમાંગભાઈ જોશી, અમારા કાઉન્સિલરશ્રીઓ સૌ કાર્યકર્તાઓને શુભેચ્છા આપવા માટે પણ અહીં આવ્યા છે.
આજે નર્મદા પરિક્રમા કરવા માટે જે તમે બસો, કેટલી બસો આશરે છે?
આ 7 જેટલી બસોની અંદર વોર્ડ નંબર 8, 9, 11, 1 અને 2 અને 3નો થોડોક ભાગ એમ સયાજીગંજ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓને અમે લઈ જઈ રહ્યા છે.